આજે અમારે બીજો દિવસ છે. અમને આજે વેફરની પ્રસાદી આપી છે.
મહાદેવ મિત્રો, તો જો આજે અમારે બીજો દિવસ છે અને આપણે અહીંયા કોટેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ. કાલે આપણે હતા કામેશ્વર મહાદેવના મંદિરે, આજે કોટેશ્વર મહાદેવના મંદિરે છીએ. તો જો આ અમારે બધી નાની નાની બાળાઓને વ્રત છે, ગોરમાનું વ્રત છે અને સરસ મજાની મૂર્તિ બનાવી છે અને આરતીનો પણ સમય થઈ રહ્યો છે.
અમર પારો લેતા આવ્યા, ઉતારો આરતી શ્રી કૃષ્ણ કેરે આવ્યા. પતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓના દર્શન કીરા, અંબર પારો લે આવ્યા. કેરી મીઠી મળું રાયના દાણા ઓરડા સુખના ને શ્રી રામના.
આવી રીતે અમારે આ ગોરમાને પૂજા કરે છે રોજ. અને આજે બીજો દિવસ છે અને જો સરસ મજાના આપણે ગોરમાં બનાવ્યા છે અને ફૂલથી પણ શણગાર્યા છે અને પૂજા પણ રોજે રોજ આપણે અહીંયા કરતા રહીએ આ બહેનો. આ રીતે નાની નાની બાળાઓ પણ આપણે જો સરસ મજાનું વ્રત રહેશે અને પાંચ દિવસનું આ વ્રત છે અને ગોરમાં પણ જો સરસ મજાના બનાવ્યા છે. આપણે જો કામેશ્વર મહાદેવના મંદિરે હતા અને આજે કોટેશ્વર મહાદેવના મંદિરે છીએ અને આ રીતે આપણે રોજે રોજ સેવા કરતા રહીશું. પછી નાની નાની બાળાઓને જો વ્રત છે આપણે ગોરમાના. આજે બીજો દિવસ છે અને આજે અમારે વેફરની પ્રસાદી છે. કાલે અમારે ફરાળી સેવડો હતો અને આજે વેફર છે. આ નાની નાની બાળાઓને પણ રાજી કરવાની છે. મિત્રો, આજે આપણે બીજો દિવસ છે અને જો આજે આજે આપણે વેફર આણી છે. તો આ આપણે નવ છોકરીઓ છે નાની નાની, એટલે આપણે આજે વેફરની પ્રસાદી છે. તો જો આપણે આજે બાલાજી વેફરની પ્રસાદી છે એટલે આજ બીજો દિવસ છે, તો અમારે પણ પાંચ દિવસનું વ્રત છે, એટલે પાંચે પાંચ દિવસ જો આવી નાની નાની સેવા કરવાની છે. અમારે અલગ અલગ વિસ્તારમાં જવાનું છે અને આ રીતે અમારે જો વેફરની પ્રસાદી છે, પછી ફરાળી સેવડો છે, કાજુ કળિયા છે, રેવડી છે, બધી પ્રસાદી પણ આપણે દેવાની છે. પાંચ દિવસના વ્રત હોય. હાલ્યો બાપુ, અમારે એક જો આ બાપુ છે મહાદેવ કરીને, એટલે એને પણ એક આપી દીધું. તો આ રીતે અમારે વ્રત છે અને નાની નાની બાળાઓ પણ જો રાજી થાય અને એ રીતે અમે રોજે રોજ સેવા કરતા મિત્રો, હવે આપણે વેફરની પ્રસાદી આપી દીધી છે અને આ રીતે અમારે જો નાની નાની બાળાઓ પૂજન કરે, પછી એની જો આરતી કરે, દીવડા કરે અને પછી હવે ફરાળનો નાસ્તો કરે છે. તો અમે રોજે રોજ આવી નવી સેવા કરતા રહીશું. અમને પણ સપોર્ટ આપતા રહેજો, અમારો વિડીયો આગળ વધારજો અને જો આવી નવી અમે સેવાનું કામ કરશું અને નાના નાના બાળકોને પણ રોજે રોજ રાજી કરશું. પાંચ દિવસ ફરાળને બધું કરી લીધું છે. અમારે જો આ બેનને જો આ ગોરમાને બધું આપણે બધું મેક્યું ને અંદર સોથને, એટલે આપણે આ બધી પ્રસાદી વેચી દે ને આ રીતે બધા જો ધીમે ધીમે પ્રસાદીનું પણ ચાલુ રાખ્યું છે અને પાણીની બોટલનું બધું પણ સાથે આવ્યું છે. તો આ રીતે આપણે રોજે રોજ પૂંજવાનું ચાલુ હોય અને પ્રસાદીનું પણ રોજ ચાલુ હોય. તો અમારે ભોલુભાઈ જો રોજ પણ મંદિરે આવી જાય છે અને એ પણ પ્રસાદીનો લાભ લે છે. કા ભોલુભાઈ, પ્રસાદી આવી ગયા છે અત્યારે. જો ઝૂલી છે અહીંયા, આનું નામ છે ઝૂલી. જો બધું સમજે છે ને આપણે ભોળાનાથના મંદિરે રોજ બેસવા આવે છે અને ભોલુભાઈ રોજ લઈને આવે છે. તો આમ અમારે અત્યારે આ રોડ ઊભી રહી જાય આ બહેનો અને પણ પ્રસાદીની ડીશ આપે એટલે પાંચ પાંચ દસ દસ રૂપિયા બધા આપી દે અને પણ જો અમારે બાળાઓ પણ રાજી થઈ જાય. ગમે એ મોટરસાઇકલવાળા આવે કે રિક્ષાવાળા આવે, ગમે એ અમારે ઊભા તો રાખવાના જ પડે, કારણ કે અમારે જો રોજે રોજનું અહીંયા ભેગા કરવાના છે પચાસ સો રૂપિયા વાપરવાના. તો જો અમારે અત્યારે મોટરસાઇકલ આવેલું આવે છે તો અમારે પ્રસાદી દઈ દઈશે. આ તો આ અહમદ કાકાને અમારા ઊભા રાખી દીધા છે અને પ્રસાદી પણ દીધી છે અને દસ રૂપિયાનું પણ આપણે પુણ્યદાન હોતન કરી દીધું છે. બહુ સરસ કામ કર્યું છે. સવારમાં પોરમાં જો અમારે મોટરસાઇકલ ઊભા રાખી દીધા.
આજે અમારે બીજો દિવસ છે, અમને આજે વેફરની પ્રસાદી આપી છે.
ભોળાનાથનું મંદિર છે. રમેશભાઈ જો નાને નાને બાળાઓને વેફરની પ્રસાદી દેવા આવ્યા છે. તો રમે રમેશભાઈ આવી સેવાનું કામ કરતા રહીશું. તમે વિડીયો જોતા રહીજો ને આગળ વધારે.
અમારા અહીંયા શિવમપુરી બાપુને પણ આવી ગયા છે ને મહાદેવ સેવા ગ્રુપની અમારે જો પણ સાથે અમારી ટીમ પણ આવી ગઈ છે અને બધી સારી સેવા કરી રહ્યા છે. ને આપણે જો અત્યારે વરસાદનું પણ ટાણું થઈ ગયું છે ને ધીમે ધીમે સાટા પડે છે અને આ રીતે આપણે જો ભોલુભાઈ જો અહીંયા મોજ કરે છે. અહીંયા અમે જો સેવા કરતા રહીશું રોજે રોજ અને અમારો વિડીયો પણ જોતા રહેજો અને સપોર્ટ પણ આપતા રહેજો. તો ઘણો બધો સપોર્ટ અમને મળે છે અને આગળ આગળ અમારી સેવા જો આ રીતે રોજે રોજ વધતી જાય છે હવે. અને રોજ સવારમાં પણ જો અમે આ રીતે આપણે નાના નાના બાળાઓને છે, પછી અમે ગોરમાનું વ્રત ચાલી રહ્યું છે અત્યારમાં, તો ડેલી સવારમાં તો પ્રસાદી દેવાની જ. પણ આજે અમારે બીજો દિવસ છે, આજે પણ બહુ સેવાનું કામ સારું કર્યું છે. તો આ રીતે અમે સેવાનું કામ કરતા રહીશું. રોજે રોજ અમારો વિડીયો જોતા રહેજો અને અમને સપોર્ટ પણ આપતા રહેજો. મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.